તો મિત્રો, રાતે થોડીક મારાથી ગડબડ થઈ ગઈ હતી. ચાવી અંદર જ હે, દરવાજા કરી નાખ્યા મેં બે લોક. તમને ચાવી બતાવું. અમારા દેશી ભાઈ જો દેશી જુગાડ કરીને અમે ખોલવી છે.
દેશી જુગાડ કરી છે.
કેવી રીતે જુગાડ કરવી તમને બતાવી. જો ચાવી તો હારે જ છે, જો ના દરવાજા બે લોક ખુલતું નથી, એટલે દેશી જુગાડ કરીને અમે ખોલવી. અહીંયા હા ને એક કાળી આ પટ્ટી આવે, આ પટ્ટીને આપણે પહેલાં ખોલી નાખશું.
ઓલ પણ સાઈડની ખુલી.
એમ કરીને નહીં ખોલવાની, ખાલી એક જ પટ્ટી ખોલવાની. તો પટ્ટી આપણે ખોલી નાખીએ. બીજામાં દરવાજો ખોલવાનો આપણે લાઈટ વાળો લાય. આનેથી ખુલે તો સારું, ને પછી આપણે ડબલ વાળું કરવું પડે. તો આને આ વાળો
देखा लापरवाही का नतीजा।
का नतीजा कुछ ना करके तो खोलना तो पड़ेगा।
बावड़िया
वो जी हलवा आओ आज
हलवाया। जल्दी कर, सुबह पनवेल के लिए निकलना है।
साला बारिश भी आ गया, नहीं खुल रहा, मैं क्या करूँ, कुछ तो करके खोलना पड़ेगा ना। चलो खोलने के बाद अभी मिलते हैं सीधा। टन टन ખુલી ગયો.
वाव।
તો આવી રીતે ખોલી નાખવાનો દેશી જુગાડ કરીને. ચાવી મિલ ગઈ, ચાવી.